જી, ખાસ કરીને વર્ષા ઋતુ જે છે, વરસાદ પછી જે પાણી ભરવાની સ્થિતિ ઉપસ્થિત થતી હોય ત્યારે મચ્છર જે છે અથવા અન્ય કોઈ પણ જે જીવજંતુઓ છે પોતાના ઈંડા પાણીની અંદર મૂકતા હોય છે. એમાં ઈંડામાંથી લાર્વા અને લાર્વામાંથી જે એડલ્ટ મચ્છર જે છે ઉપરાંત અન્ય જીવજંતુઓ ઉપસ્થિત થતા હોય છે. આ મોટા ભાગે જોવા જઈએ તો ખાસ કરીને અગાસી ઉપર ખુલ્લા રહેલા પાત્રો જે છે એમાં ચોખ્ખું પાણી ભરાવાને કારણે એડિસ ઇજિપ્તી મચ્છર, એટલે કે જે ડેન્ગ્યુના ચિકનગુનિયા ફેલાવા માટે જરૂરી મચ્છર જે છે એનું સંક્રમણ જે છે એ મોટા ભાગે વધતું હોય છે. અને એક ચમચી પાણીમાં પણ મચ્છર પોતાના ઈંડા જે છે એ ચોખ્ખા પાણીમાં મૂકતું હોય છે. તો આપ કલ્પના કરી શકો છો કે ઘણી બધી મોટી માત્રામાં મચ્છરજન્ય મચ્છરોની સંખ્યા જે છે એ વધતી આપણને ચોમાસા પછી જે ખાસ જોવા મળતી હોય છે. એમાં પણ ઘરની આજુબાજુમાં ખારે પાણી ભરાય અને દૂષિત પાણી હોય તો એમાં ક્યુલેક્સ નામનું જે મોસ્કીટો જે છે એ પોતાના ઈંડા મૂકતો હોય છે અને એના કારણે હાથીપગો જેવા ખતરનાક રોગો જે છે એ ઘણી વખત જે છે ફેલાતા હોય છે. પરંતુ ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો આ દૂષિત પાણી જે છે એ ઘણી વખત જે છે આપણા ચોખ્ખા પાણીની જે લાઈન જે છે ડિસ્ટ્રીબ્યુશન કરવાની, એમાં આ પાણી જે છે દૂષિત થવાને કારણે મોટાભાગે આંતરડાના જે રોગો છે એમાં જે પીવાનું ચોખ્ખું પાણી છે એની સાથે મિક્સ થવાને કારણે ઘણી વખત જે છે આંતરડાનો રોગો એમાં જોવા જઈએ તો ઝાડા, ઉલટી, કોલેરા, આ ઉપરાંત કમળો વગેરે જે રોગો છે, ઉપરાંત ટાઇફોઇડ, આ ઉપરાંત ડિસેન્ટ્રી, લોહી સાથે ઝાડા થવા વગેરે જેવા રોગો જે છે એ ઘણી વખત આપણે પાણીના દૂષણને દૂષિત મિશ્રણ મિશ્રણને કારણે થતા જોવા મળે. ખાસ કરીને જોવા જઈએ તો રાજકોટ શહેરમાં જે અમુક સ્લમ વિસ્તારો જે છે ત્યાં લોકો અંડરગ્રાઉન્ડ ટાંકા જે છે એની અંદર પાણીની લાઈન રાખતા હોય છે અથવા જે નળનું કનેક્શન લીધું હોય એ ગ્રાઉન્ડના લેવલે એટલે કે જમીનના લેવલ સુધી જે છે પાઇપ જે છે કોઈ પણ પ્રકારના નળ કે પાઇપ વિના જે છે રાખતા હોય છે, જેના કારણે જે શેરીનું જે દૂષિત પાણી જે છે તો વરસાદનું જે દૂષિત પાણી અથવા નિકાલ થવાનું પાણી છે એ આ રીતે નળની જે ચોખ્ખી પાણીને વિતરણ કરવાની લાઈન છે એમાં ભળતું હોય છે અને એના કારણે મોટા ભાગે કન્ટામિનેશન છે જોવા મળતું હોય છે. તો લોકોને ખાસ રિક્વેસ્ટ છે કે બની શકે તો જે વિતરણ કરવાનું જે ચોખ્ખું પાણી છે એ પીવીસીના પાઇપ અને નળ સાથે જ વાપરવું જોઈએ અને ખાસ કરીને ચોમાસાના દિવસોમાં જે છે વાલ જે છે એ બંધ રાખવા જોઈએ. આ ઉપરાંત જે લોકો પાણી જે છે એ લેવલથી નીચે જે છે એ નળની લાઈન ખુલ્લી રાખતા હોય કે સીધે સીધું પાણી જે છે એમાં આવતું હોય અને ત્યાંથી પાઇપલાઇન ભરાવીને અથવા નોઝર ભરાવીને વિતરણ જે લે છે એ પાણીનું લેતા હોય, એવા લોકોને ખાસ રિક્વેસ્ટ છે કે એ લોકો અંડરગ્રાઉન્ડ ટાંકામાં પણ નળ અથવા વાલ્વ નખાવી લે.